સતત બીજા દિવસે પણ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના પ્રાથમિક શાળાના શિક્ષકોએ વિવિધ પ્રશ્નોની માંગો સાથે જૂની પેન્શન યોજનાની માંગને લઈ કાળી પટ્ટી ધારણ કરી આવ્યા છે દિયોદર તાલુકાના પ્રાથમિક શાળાના શિક્ષકોએ વિવિધ જૂની પડતર પ્રશ્નોની માંગ સાથે જૂની પેન્શન યોજનાની માંગને લઈ કાળી પટ્ટી ધારણ કરી મેદાને આવ્યા છે સરકાર દ્વારા શિક્ષકોની માંગ અમલવારી કરવામાં આવે તમામ પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોએ શૈક્ષણિક કાર્ય દરમિયાન કાળી પટ્ટી ધારણ કરી વિરોધ દર્શાવવા આદેશ અપાયા હતા ત્યારે આજે સતત બીજા દિવસે પણ તારીખ પંદર ફેબ્રુઆરીએ ગુજરાત રાજ્ય કર્મચારી ગુજરાત શિક્ષણ મહામંડળ સંઘના આદેશથી બીજા દિવસે પણ કાળી પટ્ટી ધારણ કરી શિક્ષકોએ શૈક્ષણિક કાર્ય ચાલુ રાખી પડતર માંગો સાથે જૂની પેન્શન યોજના અમલમાં લાવે તે માટે વિરોધ દર્શાવ્યો હતો શિક્ષકો જૂની પેન્શન સ્કીમ આપવામાં આવે તે માટે શિક્ષકો આજે એકઠા થયા હતા જ્યાં દિયોદર સીઆરસી તાલીમ કાર્યક્રમમાં પણ શિક્ષકો જૂની પેન્શન યોજના ચાલુ કરવાની માંગ લઈ વિરોધ પ્રદર્શન કરશે ઘણી છે તેમાં ઓપીએસ અમારી મુખ્ય માંગણી છે એ સિવાય અત્યારે સરકાર દ્વારા જ્ઞાન સહાયકની જે ભરતી કરવામાં આવી રહી છે સરકારમાં શિક્ષકોની જગ્યા અથવા તો બીજા મહેકમમાં કામ કરતા કર્મચારીઓમાં મહેકમની ઘણી જગ્યાઓ ખાલી છે પણ અત્યારે જે સહાયક યોજના લાગુ કરવામાં આવી છે તે પણ એક મજાક અને ઉપાસનું પાત્ર બની રહી છે તેમજ અત્યારે મુખ્ય અમારી પહેલી માગણી છે કે તમામ કર્મચારીઓ સમાન વેતન સમાન કામ એ જ પ્રમાણે સમાન પેન્શન મળે અમારામાં પણ જૂના શિક્ષકોને જૂનું પેન્શન મળે છે જે એમની ઘડપણની લાઠી સમાન હતું અત્યારે જ્યારે બે હજાર ચાર પછી લાગેલા કર્મચારીઓ હોય અથવા તો બે હજાર એક પછી જે કાયમી નિમણૂક થયા હોય એ કર્મચારીઓને નવી પેન્શન સમાવવામાં આવે છે નવી પેન્શન યોજનામાં જોતા જૂની પેન્શનના યોજનાના સમકક્ષ કંઈ લાભ થતો નથી જેના કારણે અત્યારે સમગ્ર કર્મચારી ગણ જૂની પેન્શન યોજના માગી રહ્યો છે નવી પેન્શન યોજનાની ઘણી બધી વિસંગતતાઓ છે અને તે કર્મચારીને હિતકારક નથી એ માટે સરકાર સમક્ષ અમારી વર્ષોથી પડતર આ માગણી છે તે સંદર્ભે મેં વારંવાર રજૂઆત કરી છે છતાં સરકાર આ બાબતે અમારો ધ્યાન રાખતી નથી અને સતત અમારા તરફ દુર્લક્ષી રહી છે અમારો નિર્ધાર જે અમારો મક્કમ કેવો છે અમે જે કામ કરીએ છીએ કવિ નર્મદની જેમ જે નગરું ભર્યું પાછા હટતા નથી એ અનુસંધાન આજે પણ અમારો વિરુદ્ધ એટલો જ છે કાળી પડી ધારણ કરી અમે અમારો અભ્યાસક્રમ પણ ચાલુ રાખ્યો છે અને સરકાર સામે પણ અમે ઝજમી રહ્યા છીએ સરકાર અમારી જૂની પેન્શન યોજના માટે જે માંગ છે એ તબીબ સ્વીકારે તો જ અમને આ શાંતિ થશે નહીતર અમે ગાંધી મારી સીધી આદોળ કરી અને અમારી જૂની પેન્શન યોજના લેવા માટે સતત પ્રયત્ન કરતા રહીશું આપણને વિશ્વાસ છે કે આગામી લોકસભાની બે હજાર ચૂંટણી આવી રહી છે સરકાર પણ અમારા પ્રત્યે કદાચ અભિગમ અપનાવે કે કર્મચારીઓ જે અઠાવન વર્ષ સુધી નોકરી કરે અને પાછળ જિંદગી એમની સારી જાય તો એના અનુસંધાને સરકાર પણ કદાચ વિચારણા કરતી છે પણ અમે અમારી વિચારણા પહેલી છે કે સરકાર સામે જજુમીએ અને સરકાર અમને એમના કાયદા પ્રમાણે જોગવાઈ કંઈ ખરાબ કરી અમને જૂની પેન્શન આપવા માટે પ્રયત્ન કરે એવી અમે સતત જજુમતા રહીશું એના માટે બાળકોનું ભવિષ્ય જોતા અમે શૈક્ષણિક કાર્ય યથાવત રાખ્યું છે પણ અમારી મુખ્ય જે માંગ છે જૂની પેન્શન યોજના જે સરકાર વર્ષોથી અમને એના માટે પ્રયત્નો કરી રહ્યા છે પણ અમારી માંગ સ્વીકારવામાં આવતી નથી જેના માટે અમે સરકાર સમક્ષ અલગ અલગ ઘણીવાર રજૂઆત કરી છે શિક્ષણ સંઘના મારફતે પણ સરકાર બહેરી અને મૂંગી છે જે કર્મચારીઓની લાગણી સમજી શકતી નથી કારણ કે જો કર્મચારીને ભવિષ્યમાં પેન્શન નહીં મળે તો એ પોતાનું ગુજરાન કઈ રીતે ચલાવશે લાયક છે શિક્ષક બનવાને અને આજે હાલ તે બેરોજગાર છે અને દર બધા નિયમ ભટકે છે હાલ રોજગાર માટે તો જે જ્ઞાન સહાયક નામે જે સરકાર મજાક કરી રહી છે ચૌહાણ ન્યૂઝ